સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં કોંગ્રેસનો કલેકટર કચેરી સામે રત્ન કલાકારો માટે વિરોધ. Surat શહેરમાં congress પાર્ટીએ કલેકટર કચેરી બહાર રત્ન કલાકારોના હિત માટે વિરોધ પ્રદર્શન કર્યું. મળતી માહિતી અનુસાર હાલની મંદીમાં હીરાનો ઉદ્યોગ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે, જેના કારણે લાખો રત્ન કલાકારો બેકાર બન્યા છે. વિરોધ દરમિયાન મંડળીના સભ્યોને આર્થિક મદદની માંગ કરી છે અને તેમણે પરિવારો અને બાળકોની સહાય માટે સરકાર તરફથી તુરંત પગલાં લેવા અંગે માંગણી કરી છે. આ સિવાય તેમની વ્યસ્થાને રેખાંકિત કરતા કેટલાક રત્ન કલાકારોની આત્મહત્યા કરવાના બનાવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જેનાથી પરિવારોમાં નાજુક સ્થિતિ ઊભી થઈ છે. કોર્પોરેટર ક્ષેત્રે આવતી સ્થિતિને ધ્યાનમાં રાખીને વિરુદ્ધ કાર્યરત લોકોને સહાય પહોંચાડવા માટે તાત્કાલિક આયોજન કરવાની જરૂર છે તેવી રજૂઆત કરવામાં આવી છે. વિરોધના અંતે કાર્યકર્તાઓએ સ્થાનિક સરકારને રત્ન કલાકારોના હિતમાં યોગ્ય નિર્ણય લેવાની આગ્રહ કરી છે.
Surat શહેર congress સમિતિના પ્રમુખ ધનસુખ રાજપૂત.
ધનસુખભાઈ, શું રજૂઆત એને આજે?
આજે Surat શહેર congress સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિનું એક અમારું એક આયોજન કર્યું છે. એ લોકોએ જે રત્ન કલાકારો આર્થિક રીતે અત્યારે પાયમાલ થયા છે, મંદીના કારણે લોકોને રોજગાર નથી, એ અંગે અમે લોકોને સંપર્ક કર્યા પછી એ લોકોના અમુક જીવંત પ્રશ્નો છે, જેવા કે એ લોકોને જીવવા માટે, એ લોકોના બાળકોને ભણવા માટે શિષ્યવૃત્તિ મળે, એમના આરોગ્યને, એમના પરિવારોના આરોગ્યને માટે સહાય મળે અને એમને જે ઈએમઆઈ ભરવાની વાત છે, જે બેંકના હપ્તા ભરવાની વાત છે, તેની વાત બહુ મહત્વની છે. તો અમે સરકારને એવું કહ્યું કે જો તમે કંપનીને લાખો કરોડ રૂપિયા માફ કરતા હોય તો પછી તમે આ રત્ન કલાકારોનું વ્યાજ કેમ માફ નથી કરતા? એ લોકોના હપ્તા ભરવામાં રાહત કેમ નથી આપતા? અને એક મહત્વની માંગ એ છે કે રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવે, જેથી કરીને આવા જે કર્મચારીઓ છે, કામદારો છે કે જે ભારત દેશના હીરા ઉદ્યોગના 90%નું ઉત્પાદન સુરતમાં થાય છે અને એ સુરતના ઉત્પાદનમાં કરનારાઓ કર્મચારીઓ જો મરી જાય અને જીવવા માટે એ લોકોને ફાંફા પડતા હોય તો ખરેખર બહુ જ દુઃખદ વાત છે. અને એ ધ્યાન દોરવા માટે આવ્યા છે સરકારને. અને ત્યાં સુધી કહ્યું છે અમે કે અમારા શક્તિસિંહ ગોહિલ રાજ્યસભાના મેમ્બર, જે અમારા પ્રદેશ અધ્યક્ષ છે, અમારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી છે, એમને સુધી પણ આ વાત મેં પહોંચાડી છે અને એમણે કહ્યું છે કે તમે ડેટા સાથે આવો તો આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને મળીને રત્ન કલાકારોને બેંકના હપ્તા ભરવા માટે, ઈએમઆઈ ભરવા માટે એ લોકોને જે રાહત થતી હશે ત્યાં કરાવીશું અને એ લોકોને રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડની રચના કરવાની વાત હશે તો એમાં જે કંઈ પણ રજૂઆત કરવાની હશે તે અમે કરીશું.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.